સંતોષભાઈની હારે કીટનું વિતરણ કરવા માટે આપણે દાદા અને માજીની ઓલે અને ભાઈને કેન્સર છે.
અમે છે ને એક અલખ ધણી આશ્રમ રામામંડળ, નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ અને અમારા બેન હેલ્પ ફાઉન્ડેશન.
પહેલાં અમને આ પરિવારની માહિતી મળી હતી કે ભાઈ ભાવનગરની અંદર એક દાદા અને દાદી છે કે જેમના મોટા દીકરાને કેન્સર છે.
પાછા એ એ અટાણે રોજ.
તો આપણે ઓછામાં ઓછા સો લોકોને આ વિડીયો શેર કરવો, કારણ કે તમે વિડીયો શેર કરશો તો બીજા લોકો સુધી વિડીયો પહોંચશે. અને અત્યારે my help foundation Bhavnagar જેમના તરફથી દાદાના દીકરાના કેન્સરની બીમારી અને દાદા અને દાદીની જે બીમારી છે એમની તમામ દવાનો ખર્ચ. અને ત્યાં ખબર પડી કે ભાઈ પરિવારમાં મોટા ભાઈ એક છે એમને કેન્સર છે અને દાદા પાસે પૈસા પણ છે નહીં. એટલે
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજે તો એક આપણે એક સેવાનો વિડીયો બનાવવા જવાનું છે અને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અમે ક્યાં જવાના છીએ અને કઈ રીતની સેવા કરવાના છીએ તે આ વિડીયોમાં પૂરી માહિતી મળશે તમને. અને આપણે ગામડેથી જે નોધારાનો આધાર રામા મંડળ, ઈવડે લોકો ગરીબ નિરાધાર લોકોની સેવા કરે છે અને જે કરિયાણાની કીટ આપે છે, કીટનું વિતરણ કરે છે એવું છે. તો એમની સાથે આપણે જવાનું છે અને એમની સાથે એકાદા બે પરિવારની મુલાકાત કરવાના છે અને શું છે એ બધું આ વિડીયોમાં તમને જોવા મળશે. બાકી વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અલખ ધણી રામા મંડળ તળાજા, જે રામા મંડળ પણ રમે છે અને એ ગરીબોની સેવા પણ કરે છે. અને રામા મંડળ રમાડવું હોય તો નીચે એમનો કોન્ટેક નંબર આપેલો હોય છે, તો એમનો સંપર્ક કરવો. અને જે કાંઈ રામા મંડળમાં આવક આવે એ ગરીબ નિરાધાર લોકોની સેવા માટે. અને જો અત્યારે એને ચૌદમું મકાનનું કામ ચાલુ છે તો એ પણ મકાનને એ રીતની બધી સુવિધા કરી આપે છે. તો આવો સેવાનો વિડીયો તમને આ ચેનલમાં જોવા મળશે અને એમની ચેનલ છે પણ એમની ચેનલ પણ હું નીચે નાખી દઈશ. તો જો અમે જવાના છે ત્યાં અને એ થોડીક જ વારમાં એવડા લોકો અહીંયા આવે છે ગામડેથી ભાવનગર. તો અહીંયા એક ગરીબ નિરાધાર લોકોની સેવા માટે અને એક કીટનું વિતરણ કરવાનું છે એટલા માટે અને આપણે જવાના છીએ અને વિપુલભાઈ પણ આવવાના છે એવું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમારા સગા સંબંધીને, મિત્રોને શેર કરજો, કારણ કે આ એક સેવાનું કાર્ય છે અને સેવાના કાર્યમાં ભાગીદાર બનીએ તો એ આ એક મોટું પુણ્યનું કામ કહેવાય છે. તો વિડીયો આપણે આવી ગયા છીએ લીલા સર્કલ, એટલે કે જે ટોપરી સર્કલથી સીધે સીધો, અને અહીંયા આપણે એક કીટ વિતરણ કરવા આવેલા છીએ. આપણે નોધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જો અહીંયા કીટનું વિતરણ થાય છે. તો જો આ એમની કીટ છે અને અમે બધા આવેલા છીએ અને અમારા સાથી મિત્રો બધા અંદર છે એવું છે, કારણ કે કીટનું વિતરણ થાય છે એટલે જો. અને આપણે સંતોષભાઈ અને ટીમના મેમ્બર બધા આવેલા છે અને એમની સાથે પણ થોડી જાજી માહિતી લઈશું કે ભાઈ આવડા લોકો કઈ રીતે સેવા કરે છે, શું કરે છે. તમને આ વિડીયોમાં બધી પૂરી માહિતી મળી જશે. અને જો અત્યારે આપણે આવી ગયા છીએ એક દાદાના અને માજીના ઘરે.
તમને પરિસ્થિતિ ભાઈની દેખાડું, તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતની પરિસ્થિતિ છે. અને આને ખાવા પીવા માટેની ખૂબ જ અત્યારે તકલીફ પડી રહી છે. અને અહીંયા એક એમના માજી રહી છે, તો માજીને અત્યારે થોડુંક જરૂરી કામ આવી ગયું એટલા માટે આજ બહાર ગયેલા છે. અને દાદા આપણે અહીં બેઠા છે. દાદા, તો અત્યારે ઘરમાં તમે કેટલા જણા છો? અહીંયા બે જ જણા છો. દાદીમાની ક્યાં ગયા?
હે
દાદીમાં ક્યાં ગયા?
સાત
સોર ગામડે ગયેલા છે. ક્યારે આવી જવાના એમ ને?
હમણાં આવશે, બજેટ લેવા ગયા એની હાથું.
બરોબર. તો હવે અમે છે ને એક અલખ ધણી આશ્રમ રામામંડળ, નોંધારોનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ અને અમારા બેન હેલ્પ ફાઉન્ડેશન વાળા, આ ત્રણે તીન છે ને સમસ્ત દાતાઓના સહયોગથી અને આ લોકો જે વિડીયો જોવે ને એ વિડીયોમાંથી જે લોકો સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા પોતાની યથાશક્તિ મુજબ જે દાન કરે ને એનાથી તમને આ ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું લેવા તમારી આટલું દસ કિલો ઘઉં, દસ કિલો બાજરો, દસ કિલો ચોખા, બધી જાતનું કરિયાણું પાંચસો પાંચસો ગ્રામ છે. અને ખજૂરભાઈનું સ્પેશિયલ ઘાણીનું પાંચ કિલો તેલ લાવ્યા તમારી આટલું. તમે રાજી છો
બાપા અમે તો રાજી છીએ મારા બાપ.
એમ? તો આ બધી વસ્તુ છે ને આ બધા વખતીએ દીધી, એને તમે કેવા આશીર્વાદ આપશો?
હમ
કેવા આશીર્વાદ આપશો જેને આપ્યું એને?
એને આશીર્વાદ ભગવાન આપે છે અને હું આપું છું, એને ભગવાન સારું કરશે બાપા. એના બાળ બચ્ચાને ધ્યાન રાખશે ભગવાન.
તો મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું છે અને એની ઘરની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. કારણ કે અત્યારે આપણે છે ને હવે હેલ્પ ફાઉન્ડેશનમાંથી આપણે લતાબેન આપણી સાથે આવેલા છે. આપણા ભાઈને જે દવાની વ્યવસ્થા કરવાની છે ને તો કાયમ માટે ફ્રીમાં દવા મળે ને એ રીતની વ્યવસ્થા કરવાની છે. બેન, તમે શું કહેવા માંગો છો આગળ?
એમને કાંઈ પણ બી જરૂરિયાત દવા છે, કેન્સરની છે કે દાદાની છે કે દાદીની છે, તે દવા અમે જરૂરિયાત પૂરી પાડશું. અને એકવાર નહીં, જેટલી જોઈએ એટલી દવા, જ્યાં સુધી અમે મટે નહીં, કોર્સ પૂરો ન થાય ત્યાં સુધી અમે દવા પૂરી પાડશું અને ડોક્ટરની સલાહ અનુસાર અમે પૂરી પાડશું.
ડોક્ટર ડોક્ટર ડોક્ટરને સલાહ અનુસાર
હા હા, દવા પૂરી પાડશું.
ચાર મહિના
ચાર મહિનાથી
હવે બહુ શક્યતા નથી મારા બાપ.
તમે તમારી આટલું લેતા આવ્યા. અલખ ધણી આશ્રમ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ છે ને એના થકી અને આ બેન આપણે આપણી સાથે આવ્યા છે હેલ્પ ફાઉન્ડેશન વાળા, ભાવનગરમાં જ રહી છે. ને એવું છે ને અમે તમારી આટલું છે ને દસ કિલો ચોખા, દસ કિલો ઘઉં, દસ કિલો બાજરો, બધી જાતનું પાંચસો પાંચસો ગ્રામ કરિયાણું લાવ્યા, કઠોળ બધું. અને આવડા તેલ જો ખજૂરભાઈનું
અને
ઘાણીનું સ્પેશિયલ.
શું બાપા બે કીધા સોખા કોણ ખાય મારા બાપ?
તમે ખાશો,
હા, એમ તમે ખાઈ
ખાઈને પીને તાજા રહ્યો ને, તો તમારે કઈ દવા લાવવી પડે છે?
ખાય.
હું તો મારી હાટો વાય છે
તમારે હાટો કે ભાઈ હાટો દવા જોતી હોય તો વેસાતી લાવો છો, એવું કરવું પડે?
એ હવે બધું ભાઈ
એ લાવી દે,
દવાની કાંઈ જરૂર હોય તો તમ તારે કહેજો.
અત્યારે દવા દારૂ એ કરે મારા બાપ પાટો બંધાવે એ
નકર દવા તમારે કેન્સરની દવા જોતી હોય ને તો આપણે આપણા બેના જે આવેલા છે કે નહીં એ લોકો દવા પૂરી પાડે, જેને પોગી ન શકતા હોય ને એવા પરિવારને દવા પૂરી પાડે. એટલે દવા જોતી હોય તો કહેજો, લાવી દે છે.
પછી એ લાવે એ લાવે છે બિચારા, આપણો
એનાથી સારું છે કે એ દવાથી સારું છે?
બ્રાહ્મણ છે, બહુ બહુ શક્યતા નથી બરાબર.
હે
હવે દવા દારૂ કરીને તો તો ઠીક મારા ભાઈ. હવે
એમ નહીં, એ દવા વાપરે એનાથી ફેર પડે છે કે
એટલે દુખાવો મોળો પડે.
દુખાવો મોરો પડે? બાકી આમાં બીજું કંઈ ન થાય?
હમ
પણ તમે કંઈક કહેશો એવું સમજી નહીં શકું.
દવા આપે છે, દવા આપે,
હા હા હા, પૈસા નથી લેતા, દવા આપે છે.
પૈસા નથી લેતા એમ ને દવા આપે છે.
નહીં બાપુ, ખોટું ન બોલાય.
ના ના, સાચી વાત છે તમારી.
અત્યારે એ ખર્ચો કરે છે.
તમારે કાંઈ પણ દવાની જરૂર હોય, દવાની જરૂર હોય તો my health foundation દવા પૂરી પાડશે.
એવું છે?
આ ભાઈને નોકરી હતી
હા હા, ભાઈ નોકરી હતી? હેની નોકરી હતી?
ના, આ બહાર આ ગરદણીને આ પદક છે ત્યાં એના દેખરેખ રાખવાના, ટાંકા ભરવાના અને કોઈ ભાડું આવે એને રૂમ દેવાના.
હા હા હા, બરોબર.
અને એ
આવી રીતના આ વિડીયો બનાવવાનો અમારો એક જ હેતુ છે કે તમારી આજુબાજુમાં આવો પરિવાર હોય તો એને તમે મદદ કરો, સહાય કરો. ખાસ કરીને કારણ કે અમારો વિડીયો બનાવવાનો બીજો કોઈ હેતુ નથી, અમારે કોઈ પોપ્યુલર થવાનો ઈચ્છા નથી, કંઈક વાયરલ થવાની ઈચ્છા નથી. પણ તમે બધા જો આવું કરવા માંગતા હો ને તો એક અમારો વિડીયો અમને જો સપોર્ટ કરવા માંગતા હોય ને તો તમે માત્ર ને માત્ર આ વિડીયો તમારા અનેક ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. જેથી દીકરી મળે
આ એક તો કદાચ નથી છે, આ એક જ છે.
તમારે એક જ કિડની છે અત્યારે?
બીજી કિડની
ગાડી
બીજી કિડની કઢાવી નાખી?
કેમ શું થયું હતું?
મેં હળી ગઈ હતી.
બરોબર.
ઓપરેશન કરાવીને કઢાવી નાખી, એવું થયું? તો તમને અત્યારે કિડની એક છે, પછી દીકરાને, હા હા, દીકરાને કેન્સર થયું છે, તો પછી પૈસા વગર બધું પૂરું કેમ પાડો તમે દાદા?
આ એક જ છે. હું તારા વરા હતો બાપા.
હે, આજે આપણે જે કરિયાણાની કીટ લાવ્યા છીએ એ ખજૂરભાઈના ટીમ મેમ્બર, ખજૂરભાઈના જે સિંગતેલના મેનેજર છે લખધીરસિંહ, કે જેમની ઓફિસ અત્યારે ઝોનલ ઓફિસ તરસમિયા રોડ ઉપર આવેલ છે, અને એમના થકી આ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. એમણે અલખ ધણી આશ્રમ રામામંડળમાં દાન કર્યું હતું અને એમના તરફથી આખી કીટ અને ખજૂરભાઈનું સિંગતેલ એકદમ આપણને ફ્રીમાં આપવામાં આવ્યું છે.
My health foundation દ્વારા જે ભાઈને કેન્સર છે તેની કેન્સરની દવા પૂરી પાડવામાં આવશે. દાદાને બીમારી છે, દાદીને બીમારી છે, તેની પણ દવા પૂરી પાડવામાં આવશે. કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી અને દવા ડોક્ટરની અનુસાર આપવામાં આવશે. જેમ બનીને આ વધુમાં વધુ વિડીયો શેર કરો જેથી જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે.
તો હાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ એક આપણે જો સંતોષભાઈની હારે કીટનું વિતરણ કરવા માટે. આપણે દાદા અને માજીની ઓલે અને ભાઈને કેન્સર છે, તો આપણે અહીં કીટ વિતરણ કરવા આવેલા હતા અને સંતોષભાઈને એની આખી ટીમ છે આવેલી. તો એમને પણ કહીશું કે ભાઈ કઈ રીતની તમે સેવા કરો છો અને શું છે આ બધું, એ રીતની તમે જરીક માહિતી આપો અમારા દર્શક મિત્રોને.
પહેલાં તો તમામ દર્શક મિત્રોને જય રામાપીર. તો આજથી ત્રણ મહિના પહેલાં અમને આ પરિવારની માહિતી મળી હતી કે ભાઈ ભાવનગરની અંદર એક દાદા અને દાદી છે કે જેમના મોટા દીકરાને કેન્સર છે અને કેન્સરના લીધે એમના દીકરો અત્યારે ખાટલામાં છે પાછલા ત્રણ ચાર મહિનાથી, અને દાદા અને દાદીની ઉંમર થઈ ગઈ છે, એના લીધે ખાવા પીવાના પણ પૈસા નહોતા અને કેન્સરની બીમારી જે છે એમના દવા લેવાના પણ પૈસા નહોતા. માટે આજથી ત્રણ મહિના પહેલાં આપણે આ પરિવારને કરિયાણું દઈ ગયા હતા અને જેવી રીતે ખબર પડી કે ભાઈ દાદાનું કરિયાણું ખાલી થઈ ગયું, માટે પાછા એકવાર આપણે કરિયાણું દેવા પહોંચી ગયા છીએ. અને આપણી પાસે પહેલાં એવી કોઈ સુવિધા નહોતી કે આપણે દવાનું વિતરણ કરી શકીએ, પણ અત્યારે my help foundation Bhavnagar જેમના તરફથી દાદાના દીકરાના કેન્સરની બીમારી અને દાદા અને દાદીની જે બીમારી છે એમની તમામ દવાનો ખર્ચ આપણે એકદમ ફ્રીમાં, ટૂંકમાં આપણે દાદા અને દાદીને એકદમ ફ્રીમાં દવા પૂરી પાડીશું my help foundation થકી. અને અલખ ધણી આશ્રમ રામામંડળમાં જે દાન આવે છે, જે ફાળો આવે છે, એનાથી આવી જ રીતે આપણે સેવાના કાર્યો કરીએ છીએ. અને ભાવનગરની અંદર અમારા વિજયભાઈ my help foundation અને ઘણા બધા સેવાભાઈ મિત્રો છે જે આપણને સાથ અને સહકાર આપે છે. અને તમારે પણ અવારનવાર જો આપણી સાથે ભાવનગરની અંદર સેવા કરવા આવવું હોય તો કોન્ટેક્ટ નંબર આપેલો છે વિજયભાઈએ, એમાં કોન્ટેક્ટ કરીને આપણી સાથે આવી શકો છો.
અને જો એમાં રામા મંડળ પણ રમાડે છે અને રામા મંડળમાં જે કાંઈ જે આવક આવે છે એ ગરીબ નિરાધાર લોકોની સેવા માટે વપરાય છે. અને તમે પણ ભાગીદાર બનવા માગતા હો તો આમાં નીચે કોન્ટેક નંબર આપેલો છે, એમાં કોન્ટેક કરી અને જે યથાશક્તિ તમારાથી જે દાન થાય એ અને સેવા થાય, અને સેવા ન થાય તો આ વિડીયોને શેર કરજો એટલે બીજા લોકો સુધી પહોંચે અને એવડે લોકો પણ સેવા કરી શકે. શું કે હોય?
નહીં, સો ટકાની વાત છે. જો આપણાથી દાન થઈ શકતું હોય તો આપણે દાન કરી શકાય, અને જો આપણી પરિસ્થિતિ ખરાબ હોય કે બહુ આપણે દાન ન કરી શકાય, સો બસો પાંચસો રૂપિયાનું દાન ન દઈ શકતા હોય તો આપણે ઓછામાં ઓછા સો લોકોને આ વિડીયો શેર કરવો, કારણ કે તમે વિડીયો શેર કરશો તો બીજા લોકો સુધી વિડીયો પહોંચશે અને તમારા થકી બીજા કોઈકને મન થશે કે હા, અમારે આ સેવાના કાર્યમાં દાન દેવું છે અથવા સાથ અને સહકાર આપવો છે. માટે દાન દેવું પણ જરૂરી છે, અને દાન ન દઈ શકતા હોય તો વિડીયોમાં વધુમાં વધુ લોકો સુધી પગાડજો, જેથી તમારા થકી બીજા કોઈકને દાન દેવાનું મન થાય. અત્યારે આપણે ભાવનગરમાં કીટ દેવા આવ્યા હતા અને ત્યાં ખબર પડી કે ભાઈ પરિવારમાં મોટા ભાઈ એક છે, એમને કેન્સર છે અને દાદા પાસે પૈસા પણ છે નહીં, એટલા માટે આપણું સહયોગી જે ફાઉન્ડેશન છે my help foundation, Lataben. તો લતાબેન, તમે કઈ રીતે મદદ કરો છો?
અમે એ રીતને મદદ કરીએ છીએ કે જે દર્દી છે કે જેને રોગ છે કાંઈ પણ બી પ્રકારના, એ દવાખાના સુધી પહોંચી નથી શકતા અથવા તેમની પાસે પૈસા નથી, તો અમને એમને દવા ફ્રીમાં આપવામાં આવશે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં, અને ડૉક્ટર અનુસાર દવા ફ્રીમાં આપવામાં આવશે.
બરોબર. તો બેન, આ જે કંઈ પણ તમે દવા ફ્રીમાં આપો છો એ કયા લોકોને મળવા પાત્ર છે? તમામ લોકોને કે પછી જે ગરીબ પરિવાર હોય, જેને જરૂરિયાત હોય એવા જ લોકોને?
જેને જરૂરિયાત છે, જે ગરીબ પરિવાર છે, જેની પાસે પૈસા નથી દવાના, તેવા લોકોને અમે દવા પૂરી પાડવામાં આવે છે.
એટલે કે એવો કોઈ પરિવાર હોય કે જેમાં કામ ધંધો કોઈ ન કરી શકતા હોય, દવા લેવાના પૈસા ન હોય અને મજબૂરીમાં જીવન ગુજારવું પડતું હોય, એવા પરિવારને my help foundation દ્વારા એકદમ ફ્રીમાં કોઈ પણ પૈસા લીધા વગર ઘરે બેઠા દવા પૂરી પાડવામાં આવશે. ઓકે.